શું Hunter11 ખુશ થઈ જશે કે Royal11 આ મેચ જીતશે? તો ફાઇનલ મેચનો બીજો પાર્ટ આવી ગયો છે. તો પહેલાં જ બોલે ભાવેશ આઉટ. તો ફાઇનલનો સ્કોર છે 138 રન કરવાના છે Hunter11ને. તેમની પહેલી જ વિકેટ પડી ગઈ છે અને વિજય અને મેહુલ ટીમને આગળ વધારવા આવી ગયા છે. સામે બોલર છે વિષ્ણુ, જે શરૂઆતમાં જ પહેલા બોલે જ વિકેટ લઈ લીધી છે અને સરસ એક એક ઓવરમાં બે જ રન આપ્યા છે. પહેલી જ ઓવરમાં સારી ઓવર છે વિષ્ણુની. મેહુલ નવું ટ્રાય કરવા પણ ટચ ના થયો બોલે. તો સરસ બોલિંગ છે લેઢાની પણ કનુજીની. સારી શરૂઆત છે Royal11ની. પકડીને રાખ્યા છે બેટ્સમેનોને, કોઈ મોકો નથી આપતા શોટ ખેલવાનો. તો એવામાં 2 ઓવર 8 રન, લક્ષ્ય બહુ મોટો છે. તો વિજય શાહ હાથ ખોલ્યા છે તેના ઓર વિષ્ણુને આવતા જ પહેલા બોલે ચોક્કો. આ વખતે પણ ગેપ છે તો બીજા બોલે પણ ચોક્કો. તો વિજય લગાતાર બે બોલમાં બે ચોક્કા મારી દીધા છે ઓર આ વખતે પણ ચાન્સ છે ચોક્કાનો, પણ સારી ફિલ્ડિંગ 2 રન માટે. તો ફિલ્ડરો 2 રન બચાવ્યા છે. તો આ ઓવરમાં થોડી રિધમ પકડી છે Hunter11એ. સારી ઓવર જાય છે ઓર ફરીથી આ વખતે પણ ચોક્કો. તો 3 ઓવર પૂરી થઈ ગઈ છે. ચોથી ઓવર કનુજી, જેનું સ્વાગત છે છક્કાથી મેહુલ દ્વારા. ફરી છક્કાનો પ્રયાસ પણ બોલ બરોબર બેટ ઉપર ના અડ્યો. સિંગલ રન ઓર ટોપેજ અને 1 રન માટે કોઈ ફિલ્ડર નહીં ત્યાં. વ્હાઇટ બોલ ઓર ફરીથી એક ધમાકેદાર શોટ મેહુલના બલ્લાથી, જોરદાર સિક્સર. ફરી શોટ મારવાનો પ્રયત્ન હતો પણ વ્હાઇટ બોલ. તો જોરદાર નો બોલ, ડેડલી બોલ હતો કનુજીનો. ઓર ફરીથી એકવાર જોરદાર સિક્સર.
તો મેહુલ પણ આ ઓવરમાં સારા શોટ માર્યા છે. 4 ઓવર પૂરી એવામાં તો ફરી કેપ્ટન આવી ગયા છે અમૃતભાઈ. વિકેટ લેવાનો પ્રયાસ છે અને Hunter11 run ગતિ વધારવાનો પ્રયત્ન કરે છે. તો સરસ મેચ જામી છે. ઓ, પ્રયત્ન તો સારો હતો પણ બરોબર બેટ ઉપર ટચ થતી નથી મેહુલના. ઓર આ વખતે ફસાવ્યો તો 92 બોલ, 42 બોલમાં 92 રનની જરૂર છે. ઓર જોરદાર સિક્સર, ફરીથી બીજા બોલે પણ સિક્સર. તો લગાતાર 2 છક્કા અને છક્કાની ચાહમાં એક જોરદાર કેચ વિનય દ્વારા મેહુલ આઉટ, 36 રન બનાવીને. તો પાણી ફરી ગયું છે Hunter11ના રન ચેઝ ઉપર. જોઈએ છે હવે કોઈ બેટ્સમેન સારી ભાગીદારી કરે તો મેચને સંભવ બનાવી શકે છે, જીતની નજીક લાવી શકે છે. તો શૈલેષજીએ સારી ઓવર નાખી, 2 છક્કા આપે પણ સારા બેટ્સમેનની વિકેટ લઈ લીધી છે. 6 ઓવર પૂરી, 7મી ઓવર પ્રગતિ પર ફરીથી અમૃત ઓર જોરદાર બોલ છે, શોટ સારો છે પણ જોરદાર કેચ વિનયનો. ફરીથી વિજય પણ મેહુલની સાથે સાથે વિજય પણ આઉટ. તો લગાતાર વિકેટનું પતન થતું Hunter11નું. કોઈ પણ બોલર આવે છે વિકેટ લે છે. તો 7 ઓવર 64, 30 બોલમાં 74 રનની જરૂર છે. હવે ફરીથી શૈલેષજી, આ શૈલેષજીની બોલિંગ ઘાતક પડી છે, આવતા જ વિકેટ લઈ લે છે. અજયને પણ આઉટ કરી દીધો. નેક્સ્ટ બેટ્સમેન છે વિષ્ણુ. આ શૈલેષજીની સરસ બોલિંગ પડી છે.
એવામાં સરસ શોટ હતો વિશુનો ચોક્કા માટે. ઓર જોરદાર ઠોકવા જતો પણ કેચ આઉટ. વિષ્ણુ પણ સસ્તામાં આઉટ વિષ્ણુના હાથમાં. તો વિષ્ણુ પણ આવતા જ વિપુલની વિકેટ લઈ લીધી. તો લગાતાર વિકેટો પડતી રહી છે હન્ટર 11ની, તેથી ચેઝ કરવું બહુ મુશ્કેલ પડ્યું છે. આ વખતે સારો શોટ છે સુમિતનો, પણ સારી ફિલ્ડિંગ, 2 રન બચાયા ઓર લાઇનથી ભટક્યા વિષ્ણુભાઈ. વ્હાઇટ બોલ. લાસ્ટ જોડી છે હવે હન્ટર 11ની, જો આ કોઈ કમાલ કરી બતાવે તો. ઓર એવામાં સરસ શોટ છે, પણ એનાથી સરસ ફિલ્ડિંગ, લાલાનો જોરદાર કેચ અને આનંદને આઉટ કરી દીધો. તો નેક્સ્ટ બેટ્સમેન છે અલ્પેશ ઓર સામે છે શૈલેષજી. સુમિત શોટ તો સારો તો, પણ એનામાં થોડો વિનય નડી ગયો, નહીં તો આ પણ સારો શોટ હતો છક્કા માટે, પણ વિનયની જોરદાર ફિલ્ડિંગ છે આજે ઓર સરસ કેચ પકડ્યા છે. તો સુમિત પણ આઉટ. આ વખતે અલ્પેશનો વારો છે અને અલ્પેશ પણ આઉટ. લગાતાર વિકેટો પડી રહી છે હન્ટર 11ની, કોઈ જિમ્મેવારી લીધી નથી અને દરેક પ્લેયર છક્કાની ચાહમાં આઉટ થઈ ગયા છે. 12 બોલમાં 60 રન, જે અસંભવ છે. અભી કોઈ ખેલાડી સારા નથી, ટેલેન્ટર બેટ્સમેન છે હવે. તો રોયલ 11ની જેટલી તારીફ કરીએ ઓછી પડે એમ છે. આ સુપર પરફોર્મન્સ છે તેમની. ઓર એવામાં હન્ટર 11 ઓલ આઉટ થઈ ગઈ છે અને રોયલ 11 59 રનથી આ મેચ જીતી ગઈ છે. તેમને ખૂબ ખૂબ અભિનંદન.
હેલો આવ્યો મેચ જોવા.